અંદર અંદર મિત્રો એમાં જે મરનાર હતો એ કોઈ બીજા ત્યાં ત્યાં રાત્રે સૂતેલા એ કોમ્પ્લેક્ષની અંદર સુતેલા એક ભીખારીને ખોટી રીતના એરાન કરતો જેથી તેના મિત્ર બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી છક્કર બાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેને રિક્ષા ચાલકને

હેરાન કરતો હોય જેથી એની સાથે આવેલા બીજા અન્ય બે મિત્રોએ સમજાવતા માનેલ નહીં અને મારામારી કરતો હોય એમની સાથે પણ મારામારી કરતો હોય જેથી તેના મિત્રોએ બીજા અન્ય બે મિત્રોને બોલાવતા રિક્ષા લઈને આવતા અને એકદમ અચાનક મુશ્કેલાઈ થઈ અને આ હત્યાનો બનાવ બનાવી છે એક હજાર રૂપિયા છે કે અન્ય કોઈ હજાર ઓકે